Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગોગડી ટામેટા નું શાક. તો ગોગડી ટામેટા નું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ગોગડી ટમેટાના શાક માટે મેં આ 4 નંગ ટમેટાં લીધા છે, તો એને પહેલાં આપણે સુધારી લઈશું. કાચા પાકા કોઈ બી ચાલે, એવું નહીં કે પાકા જ જોઈએ ને કાચા જ જોઈએ. કાચાનું મસ્ત બને, એકદમ પાકા હોય એનું બને, આવું મીડિયમ હોય એનું બને, બહુ મસ્ત થાય શાક. આ શાક ને રોટલા એટલું મસ્ત લાગે ને, ખીચડી. હવે એ રીતે બધા ટમેટા આપણે સુધારી લઈશું. સુધારાઈ ગયા છે, હવે એને આપણે વઘાર કરી લઈશું. આપણે 2 ચમચી તેલ મૂકશું, આપણે અડધી ચમચી જીરું નાખશું ને ચપટી રાઈ ને 1 ચમચી લસણના ટુકડા. આવી રીતે ટમેટાનું શાક હોય એમાં લસણ ન હોય તો ન સારું લાગે. થોડીક કચાશ દૂર થઈ જાય ને પછી એમાં હિંગ નાખી દેવાની. એકદમ બ્રાઉન નથી થવા દેવાનું એને. હવે આપણે ટમેટાં નાખીશું. હવે એમાં આપણે મસાલા કરશું. સ્વાદ મુજબ મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરાનો પાવડર.
એક ચમચી લસણવાળી ચટણી, લાલ મરચું. હવે આ બધું મિક્સ કરી લઈએ. ચટણી આ અમારી લસણવાળી હોય એટલે આવી રીતે. તમે લસણવાળી ન ખાતા હોય તો કોરી પણ નાખી શકો. તમે લાલ મરચું ન ખાતા હોય તો લીલું પણ આમાં વાપરી શકો. આ મેં લાલ નાખી, અહીંયા તમારે લીલું નાખી દેવાનું. એટલે એવું જરૂરી નહીં કે આ જ જોહે. આવી રીતે એને ચડવા દેવું. હવે બધા મસાલો આપણો મિક્સ થઈ ગયો છે. થોડુંક ચડી જાય ને આપણે અડધો બાઉલ જેટલું મેથી નાખશું. લીલી મેથી આવે ને એ મેથો મોટો એ નાખ્યો અડધો બાઉલ. અને આ પણ ન હોય તો તમે ઝીણી મેથી પણ વાપરી શકો. એટલું ચડી જાય ને પછી એમાં પાણી નાખશું આપણે. 2 બાઉલ આપણે પાણી નાખશું. ટમેટા મેં 250 લીધા હતા, એટલે આખા ભરીને 2 બાઉલ લીધા છે. જો આ બાઉલ છે ને 250 ટમેટા હતા. હવે આને ઉકળવા દેશું. આપણે હવે ટમેટામાં નાખવા માટે ગોગડી બનાવશું. તો એના માટે આપણે ચણાનો લોટ લેવાનો છે. આ મેં અડધો બાઉલ ચણાનો લોટ લીધો છે. એમાં થોડાક આપણે મસાલા કરશું. ચપટી આપણે હળદર લેશું, એક પિંચ જેટલો ગરમ મસાલો ને થોડીક જ આપણે લાલ મરચું પાવડર, ચપટી મીઠું. હવે આપણે પાણી નાખશું. આનું પતલું બનાવવાનું છે ખીરું. આપણે ખીરું આપણું બની ગયું છે. આવું રાખવાનું, એકદમ પતલું જવું, ચમચીમાં રહેવું ન જોઈએ, આમ ફટાફટ પડી જવું જોઈએ એવું. તો આપણી ગોગડી મસ્ત બનશે. આપણે ટમેટાનું શાક ચડીએ ગયું છે ને મસ્ત ઉકળીએ ગયું છે. હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો.
ને આની ઉપર આપણે આવો ઝારો રાખશું. આપણે ભજીયાનો આપણે આવે ને ઝારો, એ પણ ચાલે. આ મેં ગાંઠિયા પાડવાનો ઝારો છે એ લીધો છે. હવે આની ઉપર આપણે આમ રેડી દેવાનું. જો એની નીચે પડતી જશે, બુંદી જેવું પડતું જાય. ઉકળતું હોય ને એટલે મસ્ત થઈ જાય એમાં આવી રીતે. એનાથી તમારો રસોઈ ઘાટો થાય અને મસ્ત શાક ટેસ્ટી પણ બહુ મસ્ત લાગશે. હવે એને થોડીક વાર ઉકળવા દેશું. જો આવી રીતે કોઈ મોટી કોઈ નાની એવી રીતે પડી જાય. ને રસો પણ જો એટલી વારમાં કેવો ઘટ થઈ ગયો આપણો. આ શાક બહુ મસ્ત લાગે. હવે એને થોડુંક ધીમે તાપે પાકવા દેવાનું. લોટ છે ને ચણાનો, એટલે એને પાકવા દેવું પડશે. આપણું મસ્ત ચડી ગયું છે. હવે એને આપણે ઉપરથી ધાણા નાખશું. હવે સર્વિંગ કરી લઈશું. તૈયાર છે આપણું ગોગડી ટમેટાનું શાક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખવાની, તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.